કરીશું. રાજકોટ નજીક આવેલા રીબડા ઔદ્યોગિક વિસ્તારમાં વારંવાર વીજ પુરવઠા ખોરવાવાની સમસ્યાઓથી કારખાનેદારો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં વીજ પુરવઠાને લઈ ઉદ્ભવતી સમસ્યાઓના કારણે ઉદ્યોગોનું ઉત્પાદન ખોરવાયું છે, જેની સીધી અસર વેપાર અને આર્થિક પ્રવૃત્તિઓ પર પડી રહી છે. રીબડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સભ્યોએ જણાવ્યું કે વીજ પુરવઠો અચાનક બંધ થઈ ગયો કે ઓછા વોલ્ટેજની રોજની સમસ્યા છે. આ બાબતે વીજ તંત્રને અનેક વખત લેખિતમાં રજૂઆત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું કોઈ જ નક્કર નિરાકરણ આવ્યું નથી. જો આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો તેઓ આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
એક સળગતો લાઇટનો પ્રશ્ન છે કે જેથી કરીને અમે કોઈ પણ પ્રકારે કામ કરી શકતા નથી અને માંડ અમે થોડાક વેગમાં આવ્યા હોય ત્યાં લાઇટનું ટ્રીપિંગ આવે
પોલ પડી જાય, જમ્પર જાય.
અને પોલ પડી જાય, પછી અમારે જમ્પર જાય. આવા અમારે અવારનવાર પ્રોબ્લેમ આવે તો અમે બહુ જ હેરાન થઈએ છીએ.
ત્યાં નાના મોટા ઉદ્યોગો ઘણા બધા છે, જે એક આશા સાથે ત્યાં શિફ્ટ થયા હતા નવા ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં કે અમને નવી ફેસિલિટી મળશે, પણ મૂળભૂત સગવડ જ નથી ત્યાં. અને છતાં ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટે બધાને કનેક્શન આપેલા છે અને એ લોકો એની પૂરી સર્વિસ આપી શકતા નથી. સૌથી મોટો કારણ ઇલેક્ટ્રિસિટીનો જ છે. નાના મોટા પ્રોબ્લેમ છે, જેવા કે અવારનવાર લાઇટ જાવી, દિવસમાં બે થી ત્રણ વખત ટ્રીપિંગ થઈ જાય, માન્ય સામાન્ય હવામાન બદલે પોલ પડી જાય, ટીસીમાં ધડાકા થાય. સૌથી બીજો મોટો પ્રોબ્લેમ છે વોલ્ટેજનો. વોલ્ટેજ અપડાઉન બહુ થાય.